નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આજનો વિડીયો આજનો વિડીયો માનવ જીવનમાં ખરેખર ખૂબ જ ઉપયોગી થાય. આપણા જીવનમાં ઘણા બધા દુઃખો આવે છે, જાય છે. ઘણીવાર આપણે એનો સામનો કરી શકીએ, ઘણીવાર નથી કરી શકતા, પણ આપણે જીવન તો જીવવું જ પડે છે. સંઘર્ષ કરવો પડે, મહેનત કરવી પડે, રોગનો સામનો કરવો પડે, દુશ્મનોનો સામનો કરવો પડે, પણ આપણે જીવન જીવવું પડે છે. માનવ જીવન છે, ફરજિયાત જીવવું પડે છે. તો આજના વિડીયોમાં છે ને આપણે એક આપણી ઘરમાં કાયમ રહેતી વસ્તુ એને ઓળખીએ અને એનાથી આપણે આપણા જીવનના દુઃખો કઈ રીતે દૂર કરી શકીએ છીએ એની પર ધ્યાન આપીએ. ત્રણેક વર્ષ પહેલાં મેં આ વસ્તુ માટેનો એક વિડીયો મૂકેલો, લોકોએ ખૂબ પસંદ કરેલો, ખૂબ બધાએ જોયો અને ઘણા બધા આજની તારીખમાં પણ યુટ્યુબ પર એની જે યુટ્યુબના વિડીયોની કોમેન્ટ છે તે આજે પણ છે. તમે એને જોશો તો ખ્યાલ આવશે કે ભાઈ એ વિડીયો કેટલા બધાનું જીવન બદલી ગયો. અને આજે પણ આપણે એ જ વસ્તુથી જીવનમાં કઈ રીતે બદલાવ લાવી શકીએ એની જાણકારી લઈએ. તો મિત્રો, આપણા ઘરમાં તેજાના રૂપે કાયમ રહેતી વસ્તુ મરી, કાળા મરી. કાળા મરી કાળા માથાના માનવીનું જીવન કઈ રીતે બદલે એની જાણકારી આપણે આજના વિડીયોમાં લેવાની છે. ઘણા બધા એવા લોકો છે જે લોકો એમ કહે કે સાહેબ, જીવનમાં દુઃખ આવે છે, તકલીફ આવે છે, રોગ આવે છે, દુશ્મની વહોરીએ છે, જીતી નથી શકાતું. તો આજે આપણે આ બધી બાબતો પર જીત મેળવવા માટે શું કરવું જોઈએ? એક ચપટી કાળા મરીનો ઉપયોગ આપણે કઈ રીતે કરીએ તો આપણે આપણા જીવનમાં બધી જ બાજુઓને મજબૂત બનાવી શકીએ, બધી બાજીઓમાં આપણે જીત મેળવી શકીએ, રોગ પર જીતી શકીએ, આર્થિક પરિસ્થિતિનું નિવારણ કરી શકીએ, દુશ્મનને હરાવી શકીએ. તો મિત્રો, આજના જીવનમાં, આજના મોડર્ન જીવનમાં સૌથી મોટી વસ્તુ છે ડિપ્રેશન. માણસને જરાક તકલીફ પડે એટલે હારી જાય, નર્વસ થઈ જાય છે, નબળો પડી જાય, મનથી હારી જાય, શરીરથી હારી જાય. તો આવા સમયે આપણે આ કાળા મરીનો ઉપયોગ કઈ રીતે કરીએ તો આપણા જીવનમાં આપણે આગળ વધી શકીએ. ડિપ્રેશનનો રોગ ચંદ્રને આધારિત છે અને chandra છે ભગવાન શિવને આધીન, ભગવાનના કપાળ પર chandra વિરાજે છે. આપણું મન નબળું પડી જાય ને એટલે આપણે એમ લાગે કે ભાઈ હું ડિપ્રેશનમાં ચાલ્યો ગયો, હવે હું કોઈ કામ કરી નહીં શકું, જીતી નહીં શકું, હારી જઈશ.
તો એ સમયે શું કરવું, મરીનો કયો ઉપયોગ તમને ડિપ્રેશનમાંથી બહાર કાઢે? તો મિત્રો, ડિપ્રેશનનો મોટો પડતો જે ભાગ છે એ શનિને રાહુથી જોડાયેલો છે. જ્યારે chandra પર shani રાહુની અસર આવે ત્યારે માણસ ડિપ્રેશનમાં જાય. shani rahu shani rahu shani rahu એ આપણા રસોડામાં રહેલા તેજાના સાથે જોડાયેલા ગ્રહો છે ને તેજાનામાં મરી પહેલાં આવે. તો કાળા મરી શનિના અંડરમાં છે, rahu શનિનો એજન્ટ છે. તો જ્યારે rahu કે shani જો આપણે નબળા કરતા હોય, આપણા ચંદ્રને અસર કરતું હોય, આપણા મન પર અસર આવતી હોય, તો પાંચ કાળા મરી રાત્રે સૂતી વખતે તકિયા નીચે મૂકી દો, સૂઈ જાઓ અને સવારે એ પાંચ કાળા મરી કોઈ પણ જગ્યા પર વહેતું જલ છે એમાં પધરાવી દો. આટલા નાનકડા ઉપાયથી તમારા મનનું ડિપ્રેશન છે ને એ દૂર થશે. આ ઉપાય તેતાલીસ દિવસ કરો ને, ગમે તેવો ડિપ્રેશનમાં રહેલો માણસ મનથી બળવાન થઈ જાય. તો જોયું, પાંચ મરી, એક ચપટી કાળા મરી લીધા ને આપણે ડિપ્રેશનમાંથી નીકળી ગયા. જે લોકો તેતાલીસ દિવસ ન કરી શકે ને એ લોકોએ સાત દિવસ પણ આ ઉપાય કરવો. તમને સાતમે દિવસે થશે કે ભાઈ હું ડિપ્રેશનમાંથી નીકળી ગયો, ને તેતાલીસ દિવસ કરશો તો જિંદગીમાં ક્યારે ડિપ્રેશન નહીં આવે. આના પછી આપણે બીજી વાત જાણીએ તો આજના જમાનામાં ડગલે ને પગલે આપણે દુશ્મની વધારતા જઈએ છીએ. આજના જમાનામાં ઈર્ષ્યાનું પ્રમાણ એટલું બધું વધી ગયું છે કે ડગલે ને પગલે આપણે દુશ્મની થાય. દેખાદેખી એટલી વધી ગઈ કે આપણે એમાં ને એમાં અદેખાઈમાં દુશ્મની વધારીએ છીએ. અને જ્યારે દુશ્મનો વધી જાય ને ત્યારે આપણે ભીડાઈ જઈએ, ક્યાં જવું ખબર નથી પડતી. તો આવા સમયે મરીનો કયો ઉપાય કરવો જેનાથી આપણી દુશ્મની આપણે ટાળી શકીએ, ઘટાડી શકીએ ને દુશ્મન પર વિજય મેળવી શકીએ? આવા સમયે છે ને સાત કાળા મરીના દાણા લેવાના. જે માણસના જીવનમાં આ તકલીફ છે, જેની દુશ્મની વધી ગઈ, દુશ્મનો વધી ગયા છે, એને બેસવાનું. ઘરનો કોઈક સભ્ય સાત કાળા મરી એના માથા પરથી સાત વાર ઓવારીને વહેતા જલમાં પધરાવી દે તો દુશ્મની શાંત થાય, દુશ્મન ઘટે, દુશ્મન પર વિજય મેળવાય. ત્રીજી વાત જોઈએ તો મિત્રો, આજે આપણી જે રહેણી કરણી છે તે એટલી બધી ખરાબ થઈ ગઈ છે.
કે આપણે દેવું કરીને પણ દેખાવ કરીએ છીએ. આપણી કેપેસિટી નથી કોઈ વસ્તુ વસાવવાની, વાપરવાની કે એને ઘરે લાવવાની, છતાં પણ આપણે લોન લઈને, કોઈ પાસે ઉછીના લઈને, દેવું કરીને એ વસ્તુ લાવીએ છીએ. હવે જ્યારે આ જે વાત છે ને તે એક એવી છે કે જે માણસને દેવું કરવાની આદત પડી જાય ને એ માણસ ક્યારે બી જીવનમાં સારા મુકામ પર પહોંચી નથી શકતો. એક પછી એક, એક પછી એક દેવું વધારતો જશે, દેવું ભરવા માટે દેવું કરતો જશે. બે લાખ રૂપિયા બે લાખનું વ્યાજ ભરવા માટે પાછી દસ હજારની લોન લેશે. તો આ રીતના જેનું જીવન થઈ ગયું છે, તમે આ ચક્રવ્યૂહમાં ફસાઈ ગયા છો તો શું કરશો? તો આવા લોકોએ શનિવારે શનિવારે સાત કાળા મરી લેવાના છે. ઘરમાં બેસો, કોઈ પણ વ્યક્તિ તમને ઓવારીને આપશે. આ મરી તમારા પોતાના હાથમાં લઈ ને ઘરનો ઉમરો ઓળંગો, ઘરનો ઉમરો ઓળંગો, એ મરી ત્યાં રોડ પર કે તમારો જે દરવાજો છે તેની બહાર કોઈ પથ્થર, ઓટલો જે છે ત્યાં મૂકો અને જમણા પગે બૂટ ચંપલ પહેરીને નીકળજો. એ બૂટ ચંપલ પહેરેલા પગથી જમણા પગે એ મરીને કચડી ને નીકળી જાઓ. આ ઉપાય સાત શનિવાર કરી લો. ધીરે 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 તમારું દેવું ઘટશે, દેવું ભરી શકાય એવા રસ્તાઓ ખુલશે, દેવું ભરવા માટે દેવું નહીં કરવું પડે, કંઈક રસ્તાઓ નીકળશે ને એનાથી તમને બહુ સરસ અને મોટો ફાયદો મળશે. હવે પૈસાના કારણે જેની દુશ્મની થઈ ગઈ છે, સંબંધો બગડી ગયા છે, એવા લોકો માટે શું? તો એવા લોકોએ આ જ રીતનો ઉપાય, પણ ઘરેથી સાત મરી ઓવારીને હાથમાં લઈને નીકળો, નજીકના ચાર રસ્તા સુધી પહોંચો, ચાર રસ્તા પર આ મરી મૂકીને ત્યાં જમણા પગથી એને કચડી ને તમે તમારા કામે જઈ શકો છો, નીકળી જાઓ. આ ઉપાય સાત શનિવાર કરી લો. પૈસાથી થયેલી દુશ્મની ધીરે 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 ટળશે, સંબંધો સુધરશે અને જીવનમાં ફરી પાછા આપણે સારી પરિસ્થિતિમાં જઈ શકીશું. તો મિત્રો, આવા નાનકડા ઉપાયથી આપણે આ રીતની પરેશાનીને ટાળી શકીએ, જેમાંથી નીકળી શકીએ, આપણા જીવનને આગળ વધારી શકીએ છીએ. પણ આપણે આવા નાના નાના જે તકલીફવાળા પ્રસંગો છે ને એમાં એટલા બધા અકળાઈ જઈએ ને ગમે ત્યાં દોડીએ છીએ, ગમે તે કરીએ છીએ, ત્યાં આપની તકલીફ વધી જાય છે. હવે અહીંયા થોડીક સાવધાની રાખીને ચાલો તો બહુ ચોક્કસ ફાયદો થાય.
હવે આનાથી આગળ ચાલીએ. તમને બધાને ખબર છે મારું કામ જ્યોતિષનું છે, જન્માક્ષરનું છે. આવા ઘણા બધા પ્રોબ્લેમ લઈને લોકો આવે છે. હવે અત્યારે છે ને એક નવી વાત મારી પાસે લોકો લઈને આવે. આવતાની સાથે લોકો કહે કે સાહેબ કોઈએ મને કંઈ કરી નાખ્યું. અરે કોણ નવરું છે ભાઈ તમને કંઈ કરી નાખવાનું? ચાલો તમને લાગ્યું તમને કંઈ કરી નાખ્યું. પેલો કે ફળક આવે છે. ફળક એટલે પેલો બેઠેલો છે ને એકદમ જ એમ એને કંઈ થઈ જાય ને એને એમ ડર લાગવા માંડે, એમ ગભરાવા માંડે, કંઈક આવ્યું, કોઈએ કંઈક મોકલું, કંઈક કશેથી આવી ગયું, એનાથી અરે કંઈ નથી આવ્યું. આનો એક સચોટ ઉપાય હું તમને મરી દ્વારા બતાવું અને એ જો તમે કરો છો તો આવા નાના નાના પ્રશ્નો આપણે જાતે હલ કરી શકીએ છીએ. ઘણા આવે સાહેબ, ફળક આવે જ, ધ્રુજારી આવે જ, ડર લાગે જ, ગુસ્સો આવે જ, કોઈકે કંઈક કરી નાખ્યું, કંઈક મને વળગી ગયું. આવા લોકોએ શું કરવું જોઈએ? આવા લોકોએ પહેલાં તો ભગવાન શિવ પર ભરોસો કરવાનો કે ભગવાન શિવ આસુરી શક્તિ પર વિજય મેળવવા માટેના ભગવાન છે. કોઈક દિવસ મોકો મળે ને તો શિવજીના લગ્નનો વરઘોડો જોજો, યુટ્યુબ પર એવા ઘણા બધા વિડીયો હશે, એમાં જોજો. એમાં પેલા ભૂત, પલિત, ડાકણ, જીન બધા નાચતા હોય. તો એ દેવોના દેવ મહાદેવ આપણી પાસે હોય ને આપણે એનાથી ડરીએ કેમ ચાલે? તો મિત્રો આવા લોકોએ શું કરવું જોઈએ? આવા લોકોની સાથે રહેનારા માણસોએ આ વસ્તુનું ખાસ ધ્યાન રાખો. અગિયાર નંગ કાળા મરી લો. જે માણસને આવી તકલીફ છે એના માથા પરથી સાત વાર ઓવારો. એક ગ્લાસ દૂધ ગરમ કરો, એમાં અગિયાર દાણા મરીના વાટી બારીક ભૂકો કરીને એમાં નાખી દો. દૂધને ઉકાળજો. દૂધ ઉકળે ને એટલે ગેસ બંધ કરી દો. થોડુંક હુંફાળું થાય એટલે જેના તકલીફ છે તેના દૂધ પાઈ દો. અડધો કલાકમાં જ એ માણસ શાંત થઈ જશે, એની ફડક બંધ થઈ જશે, એની ધ્રુજારી બંધ થઈ જશે, એના શરીરમાં વાયુનું સંચાલન સંતુલિત થઈ ગયું, માણસની તકલીફ દૂર થઈ ગઈ. હવે આ દૂધ જ્યારે તમે પીવડાવો ને ત્યારે એક વસ્તુનું ધ્યાન રાખજો, કોઈક વખત આવા વ્યક્તિને ઉલટી થશે તો એ ઉલટી થવા દેજો, એને રોકતા નહીં. ઉલટી થઈ ગઈ તે તમારે એને કહેવાનું કે જો ભાઈ તું જે ખાઈ આવેલો તે નીકળી ગયું. તરત જ એનું દિમાગ પણ શાંત થઈ જશે, શરીર પણ શાંત થઈ જશે અને જે એને તકલીફ છે એ દૂર થઈ જશે. આ ઉપાયમાં છે ને વિજ્ઞાન પણ છે, કુદરત પણ છે અને મહાદેવના આશીર્વાદ પણ છે. કાળા મરી એ સામાન્ય તેજાનો નથી, એ shani સ્વયં છે. તો આ વસ્તુને સમજશું તો આપણને ખબર પડશે. ગ્રહોની કૃપા, દેવોની કૃપા, મહાદેવની કૃપા અને જે વિજ્ઞાન છે એની સાથે જોડાયેલું તે તો આપણે ભોગવી જ લીધું.
તો કેટલા સરસ ઉપાય ને કેટલું સરસ એનું પરિણામ. આ વાતને ચોક્કસ ધ્યાન રાખજો અને આવા જે લોકોને રોગ છે એ લોકોએ આ ઉપાય કરવા જોઈએ. આનાથી આગળ ચાલીએ તો આપણે દુશ્મની તો કરી લઈએ, પછી આપણાથી બળવાન દુશ્મનને આપણે હરાવી નથી શકતા, એનો સામનો નથી કરી શકતા, ત્યારે માણસ પાછો પડે. અને જ્યારે દુશ્મન બળવાન હોય ને ત્યારે આપણે ડગલે ને પગલે બીક લાગે. હવે જ્યારે દુશ્મન બળવાન થઈ જાય ત્યારે શું? ત્યારે પણ બહુ સરસ ઉપાય આપો, કરી લેજો. દુશ્મન તો નબળો પડશે જ, પણ ચોક્કસ તમારી સાથે સુલેહની વાત પણ કરે, તમને માફ પણ કરી દે અને તમારી સાથે દોસ્તી પણ કરી લે. અને આ બધી જ વસ્તુ કેટલા દાણાથી થશે? પાંચ મરીના દાણા. આવા વ્યક્તિના માથા પરથી પાંચ મરીના દાણા સાત વખત ઉવારી લો. એ દાણા લઈને તમે તમારા ઘરનો મુખ્ય ઉમરો ઓળંગો, ઓળંગીને બહાર નીકળો, એ દાણા રોડ પર મૂકી દો અને ડાબા પગથી એને કચડી ને તમારા કામે નીકળી જાઓ. તમને જે કંઈ બી કામ છે એમાં તમે જઈ શકો છો. સાત શનિવાર અથવા સાત બુધવાર જો તમે કરો છો તો ચોક્કસ તમને દુશ્મન પર વિજય મળે અને જીવનમાં આપણે આપણી જાતને બચાવી શકીએ, દુશ્મનનો સામનો કરી શકીએ, દુશ્મનને નબળો પાડી શકીએ, દુશ્મન આપણી સાથે સંધિ કરવા આવી શકે. તો એક ચપટી મરીના દાણા તમારા જીવનમાં કેટલો મોટો બદલાવ લાવે, કેટલા મોટા બચાવ તમને કરી આપે, કેટલા મોટા દુશ્મનને આપણે હરાવી શકીએ. વળગણ છે, વાયુ છે, તકલીફ છે, બધી વસ્તુને આપણે માત કરીને આગળ વધી શકીએ છીએ. તો મિત્રો, આ જે જાણકારી મેં તમને આપીને એ એટલી મહત્ત્વની ને એટલી બધી સચોટ છે કે જેમાં કોઈ અતિશયોક્તિ આવે નહીં, બરાબર? તો ચોક્કસપણે આ વિડીયો બરાબર બે વખત સાંભળજો. જીવનમાં તકલીફ છે આવી મેં જણાવી એવી, તો આવા ઉપાય કરો અને જીવનમાંથી બચી જાઓ. તો મિત્રો, એક ચપટી કાળા મરી તમારા જીવનને ખરેખર એક વળાંક આપી શકે છે, બદલાવ આપી શકે છે, ખરાબ પરિસ્થિતિમાંથી સારી પરિસ્થિતિમાં લઈ જઈ શકે છે. અને કોઈ આયુર્વેદિકવાળાને, કોઈ આયુર્વેદિક ડૉક્ટરને કે તમારા ઘરના વડીલોને પૂછશો ને તો એ કહેશે કે ના ભાઈ, કાળા મરીમાં આ તાકાત રહેલી છે. કાળા મરી shani છે, rahu શનિનો એજન્ટ છે, તો રાહુથી થતી તકલીફ આપણે અટકાવી શકીએ, શનિથી જે નુકસાની છે તેને આપણે અટકાવી શકીએ. તો મિત્રો, આવા વિડીયો ચોક્કસપણે બહુ ધ્યાનથી જોવા જોઈએ, સાંભળવા જોઈએ ને આપણા જીવનમાં તકલીફ છે, આપણને તકલીફ છે, આપણા ઘરમાં કોઈને છે, આપણા કોઈ મિત્ર મંડળમાં તકલીફ, આપણા કોઈ સગાને તકલીફ છે, અડોશ પડોશમાં તકલીફ છે, એવાને આ વાત જણાવવી જોઈએ.
તો વિડીયોને લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.